અમરોલીના યુવકને હની ટ્રેપમાં ફસાવી ઠગ ટોળકીએ 20 લાખની ખંડણી માંગી હતી. પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. અમરોલીના યુવકને હની ટ્રેપમાં ફસાવી ઠગ ટોળકીએ 20 લાખ ખંડણી પેટે માંગ્યા હોવાની ફરિયાદ કતારગામ પોલીસ મથકે નોંધાઈ છે, જેમાં સમગ્ર કેસમાં પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ અસ્મિતા ઉર્ફે પૂજા નામની મહિલા તેમજ અમિત ઉર્ફે મનસુખભાઈ મશરૂ અને સુમિત મનસુખભાઈ મશરૂ, આ ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે અને આગળની તપાસ શરૂ કરી છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે, જેમાં સુમિત મશરૂ અને અમિત મશરૂ વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયા છે. મળતી વિગતો પ્રમાણે અમરોલીમાં જૂના કોસાડ ખાતે આવેલી સોસાયટીમાં રહેતા 44 વર્ષીય યોગેશભાઈ મૂળ બોટાદના વતની છે, જેમને સંતાનમાં બે પુત્રો છે. વરાછામાં આવેલા હીરાના કારખાનામાં તેઓ જોબ કરે છે. 5 વર્ષ પહેલા અસ્મિતા ભરડવા તેમની સાથે હીરા કંપનીમાં જોબ કરતી હતી. થોડા સમય બાદ અસ્મિતા નોકરી છોડીને ચાલી ગઈ હતી. તો ગત તારીખ 9મીએ યોગેશભાઈ સંબંધી અસ્મિતાબેનને કોલ કરવા જતાં તેમનાથી ભૂલમાં અસ્મિતા ભરડવાને કોલ લાગી ગયો હતો. ત્યારબાદ બંને વચ્ચે નિયમિત કોલિંગ અને ચેટિંગ શરૂ થયું હતું. અસ્મિતા વારંવાર વિડીયો કોલ કરી પ્રેમભરી મીઠી મીઠી વાતો કરવાની સાથે મળવાની પણ ઈચ્છા વ્યક્ત કરતી હતી. ત્યારે અસ્મિતા ભરડવાએ કોલ કરી બપોરે મળવાની વાત કરી હતી, જેથી બપોરે યોગેશ બાઇક લઈ અસ્મિતાને મોકલેલા લોકેશન મુજબ કતારગામમાં લિંબાચિયા ફળિયા ખાતે પહોંચ્યો હતો, જ્યાં નજીકના સ્વસ્તિક ફ્લેટ્સના એપાર્ટમેન્ટમાં આવેલા ફ્લેટમાં લઈ ગયા હતા, જ્યાં પહેલેથી જ બે મહિલા હાજર હતી. અસ્મિતા રૂમમાં લઈ જઈ યોગેશભાઈ સાથે પલંગ ઉપર બેસી વાતચીત શરૂ કરી હતી અને ત્યારબાદ એકાએક પોતાના કપડાં કાઢવાનો પ્રયાસ કર્યો હતો. એ જ સમયે ત્રણ યુવકોએ રૂમમાં ઘસી જઈ પોતાની ઓળખ પોલીસ તરીકેની આપી હતી. I card બતાવી દમદાટી આપી સુમિત મશરૂ, અલ્પેશ પટેલ, રાજુ તરીકેની પોતાની ઓળખ આપી વિડીયો ઉતારવાનું શરૂ કર્યું હતું. આમ સમગ્ર કેસમાં પોલીસે ત્રણ આરોપીની અટકાયત કરીને આગળની તપાસ શરૂ કરી છે.
16/7/2025ના રોજ મનોજ માણિયા કરીને એક ફરિયાદી જે આવેલા, એની સાથે એક ઘટના બનેલી. એક અસ્મિતા ભરડવા કે જે અમદાવાદ રહે છે અને અગાઉ એ હીરાની પહેલામાં સાથે કામ કરતા હતા, તો એ લોકોને સંપર્ક થયો વોટ્સએપ દ્વારા. એ લોકોને વોટ્સએપ કોલ થયા, એ લોકોને મેસેજ થયા અને સંપર્કને અંતે એ બંને અહીંયા રૂબરૂ મળવાનું નક્કી કર્યું. અને ત્યારબાદ જ્યારે તેઓ રૂબરૂ મળ્યા ત્યારે એક રૂમ છે જેની અંદર તેઓ ગયા અને ત્યારબાદ જે મશરૂ બંધુઓની જે ગેંગ છે કે જે ઘણા બધા સમયથી સક્રિય છે અને અમે ઓલરેડી એના ઉપર વર્કઆઉટ પણ કરતા હતા, તો એ ગેંગનો જે મેઇન જે છે અમિત મશરૂ અને એનો ભાઈ સુમિત મશરૂ, આ લોકો ત્યાં આવ્યા અને એક દેવિકા કરીને જે મહિલા છે ઓલરેડી ત્યાં હાજર હતી અને પછી એ લોકો ત્યાં જઈ અને આને પાસેથી 20 લાખ રૂપિયાની માંગણી કરી અને ત્યારબાદ આ માંગણીને અંતે પછી ફરિયાદીને પહેલાં તો એ પોલીસ પાસે નહીં આવ્યો, પણ પછી બીજા જે એના ભાઈઓને એની સાથે વાતચીત કરતા પછી પોલીસને રૂબરૂ આવીને ફરિયાદ આપતા ત્યારબાદ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. અસ્મિતા ભરડવા, અમિત મસરૂ અને સુમિત મસરૂ, ત્રણ જણની ધરપકડ કરવામાં આવી છે.
સર, આ લોકો કોડવર્ડ બી વાપરતા હતા જ્યારે હનીટ્રેપનો શિકાર બન્યા એ દરમિયાન.
આ ગેંગ જે છે અત્યારે જે પકડાઈ છે એ મસરૂ ગેંગ છે, પરંતુ સુરત સિટીની અંદર આવી દસેક ગેંગો કાર્યરત છે કે જેઓ આવા જ પ્રકારનું કામ કરે છે. અને આ લોકો મહિલા જે છે એને પેપર તરીકે એ લોકો કોડવર્ડ વાપરે છે કે જે મહિલાઓ મેસેજ કરે, કોઈ પણ પુરુષની સાથે કોન્ટેક્ટમાં આવે તો આ લોકો પહેલાં વર્કઆઉટ કરતા હોય છે કે જે પુરુષ છે એની પાસે આર્થિક સ્થિતિ એની કેવી છે, એનું ગભરું માણસ છે કે પછી મજબૂત માણસ છે, આવું બધું ચેક કર્યા પછી એને આ લોકો શિકાર બનાવતા હોય છે. અને શિકાર એ લોકો એ રીતે બનાવે છે કે જે ડેટિંગ એપ છે, દાખલા તરીકે ટિન્ડર છે, બંબલ છે, ક્વિક ક્વેક છે, બુ છે, લવલી છે અને ફેસબુકનું જે મેસેન્જર છે તથા જે ઇન્સ્ટાગ્રામના મેસેન્જર, આનાથી એ લોકો એની સાથે સંપર્કમાં આવે છે અને એને સાથે મેસેજની આપલે થાય છે. ત્યારબાદ એની સાથે પ્રેમપૂર્વક વાત કરવામાં આવે છે અને ત્યારબાદ એને લલચાવી ફોસલાવી કોઈ રૂમમાં આવવા માટે એને લોભાવવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે તે રૂમમાં આવે ત્યારે એકબીજા કપડાં પણ કાઢી નાખે છે અને ઘણી વખત સેક્સ સંબંધ પણ બાંધીને પછી આ લોકો પોલીસ તરીકેની એન્ટ્રી કરે છે. અને અમે જે અત્યારે પકડ્યા છે એમાં પોલીસનું ભાવનગરના એક પોલીસ કોન્સ્ટેબલનું આ લોકોએ નામ સુધારીને એના પ્રકલ નંબરને બધું સુધારીને જાતે બનાવેલું I card પણ મળ્યું છે. અમે ભાવનગર એસપી સાહેબને પણ આ બાબતે પૂછતા કરતા એનું જે મુખ્ય I card છે એની અંદર વિગતો અલગ છે, જ્યારે આમાં અલગ છે. એટલે અમે બોગસ ડોક્યુમેન્ટની 10 વર્ષની સજાવાળી જે ગુનાની કલમો છે એ પણ એડ કરેલ છે. અને આવી જે અમિત મસરૂની પૂછપરછ કરતાં એની પત્ની જે દિવ્યા મસરૂ છે, આ બંને લોકો જે છે એ આ વ્યવસ્થિત ગેંગ ચલાવી રહ્યા છે અને આવી બીજી પેરેલલ દસેક ગેંગો ચાલે છે. એટલે અમારી અત્યારે આ લોકોની પૂછપરછ, તે ઉપરાંત અમારી હ્યુમન ઇન્ટેલિજન્સથી માહિતી મેળવવાનું કામ ચાલુ છે કે આ દસે દસ જે ગેંગો છે એમાંથી જે ભોગ બનેલા જૂના હોય એમાંથી જો કોઈ ફરિયાદી બનવા માગતા હોય તો એની સાથે પણ અમારો સંપર્ક ચાલુ છે. અને અમે આ લોકોને જેને જેની સાથે જૂના પણ હની ટ્રેપ થયા હોય અથવા તો પેપર જેની સાથે સંપર્કમાં હોય, અમારા પણ અમુક બાતમીદારો કે જેને અમે પેપરની સાથે સંપર્કમાં અમે એને પ્રોજેક્ટ કરેલા છે, એમાં પણ જો આ લોકો પકડાશે તો ભવિષ્યમાં પણ આવા કેસો કરીશું. અને આ એક જે સંગઠિત જે કામ ચાલે છે એના ઉપર કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે અને બીએનએસ 111 જે સંગઠિત ગુનાની જે કલમ છે એ પણ આમાં એડ કરવામાં આવેલ છે.
આમાં ગેંગમાં કોઈ પણ જ્યારે આવું કામ એ લોકો પાર પાડે ત્યારે લગભગ 7થી 8 જણા આમાં હોતા હતા. એમાં 2-3 જણા પોલીસ બને, એક કે બે મહિલાઓ એની અંદર હોય અને બીજા લોકો જે છે એનું વોચ રાખતા હોય. એમ કંઈ 7-8 લોકો હોય. એમાં મહિલાને માની લો કે 5 લાખ લીધા હોય તો લાખ એક રૂપિયા મહિલાને મળે અને બાકીના બધા જે છે એને કામ પ્રમાણેની વહેંચણી કરવામાં આવતી.
સર, આ કેસમાં કેટલા રૂપિયા પરવાના, કેટલા રૂપિયા રિકવર થયા છે અત્યારે લગીમાં?
આ કેસમાં માંગણી કરવામાં આવેલી હતી પણ રૂપિયાની આપલે નથી થઈ.
સર, આરોપી એકબીજાના ઓળખમાં કઈ રીતે આવ્યો?
આરોપીમાં એવું છે કે જે આ અત્યારે જે અસ્મિતા ભરડવા પ્રજાપતિ જે પકડાઈ છે એનો સંપર્ક જે છે એ અલ્પેશ પટેલ જે અત્યારે પકડવાનો બાકી છે એની સાથે હતો અને એને જ આ બાબતનું કામ જે છે કરવા માટે એને પ્રેરિત કરી હતી. અને અલ્પેશ પટેલ પણ એક કુખ્યાત ગેંગનો લીડર છે અને તે આમાં એક સક્રિય ભૂમિકા ભજવી છે. અગાઉ પણ એને ઘણા બધા હની ટ્રેપ કરેલાની અમને વિગતો જાણવા મળે છે અને એમાં પણ અમે ડિટેલ તપાસ કરી રહ્યા છીએ. આ ગેંગોએ અગાઉ જે હની ટ્રેપ કરી હતી એમાં એ લોકો ઉપર ગુના પણ દાખલ થયેલા છે, જેમાં અમિત મસરૂ કે જે આનો મુખ્ય સૂત્રધાર છે આ મસરૂ ગેંગનો, તો એના ઉપર 3-4 ગુનાઓ દાખલ થયેલા છે. ઉમરા, પૂણા, કતારગામમાં 2 અને એમ ટોટલ 4 ગુના. એનો ભાઈ છે સુમિત મસરૂ, જેના પર ઉમરા અને કતારગામ એમ 2 ગુના દાખલ થયેલા છે. એમ આ લોકોનો ગુનાહિત ઇતિહાસ છે. આ લોકોને અગાઉ પાસા પણ થયેલી છે, છતાં છૂટીને આ પ્રવૃત્તિ ચાલુ રાખતા હવે સંગઠિત ગુનાની કલમ પણ એમાં એડ કરવામાં આવી છે.